એમિટી સ્કૂલ સ્કૂલમાં એક દિવસીય ગણિત સેમિનાર યોજાયો. શાળા કક્ષાએ ગણિત શિક્ષણને રસપ્રદ અને અસરકારક બનાવવા ભરૂચ જિલ્લાના ગણિત શિક્ષકોનો એક દિવસીય સેમિનાર એમિટી સ્કૂલ ભરૂચ મુકામે યોજાયો હતો. સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરના ગણિત વિભાગના પૂર્વ વડા ડોક્ટર મહાવીર વસાવડાના વિશેષ માર્ગદર્શનમાં સેમિનાર યોજાયો હતો. ગણિત શિક્ષણ વેળાએ પાઠ્યપુસ્તક ઉપરાંત વિષયાંગ સંબંધિત રીતે પ્રવૃત્તિઓ યોજવાથી બાળકોને ગણિતમાં રસરુચિ વધારી શકાય તે બાબતે ડોક્ટર વસાવડાએ તલસ્પર્શી માહિતી આપીને અઠ્યાસી વર્ષીય આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ડોક્ટર વસાવડાના વિદ્યાર્થીઓ રહી ચૂકેલા એમિટી સ્કૂલ ભરૂચના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ શાહ અને આચાર્ય શ્રી પ્રકાશ મહેતાએ તેમના ગુરુવર્યનું આ તબક્કે સન્માન કરી ગુરુ શિષ્ય પરંપરા નિભાવી. સાઠ વર્ષ પહેલા સ્થાપેલ ગુજરાત ગણિત મંડળ એક એવી સંસ્થા છે કે જે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે અસરકારક ગણિત શિક્ષણ આપવાની તાલીમ શિક્ષકોને આપે છે. વર્ષ બે હજાર પચીસ માટે આ સંસ્થાના પ્રમુખ તરીકે ગુજરાત વિદ્યાપીઠના કુલદીપ ડોક્ટર હર્ષદભાઈ પટેલની વરણી થયેલ છે. ગાંધીજીના કેળવણીની પ્રયોગશાળા સમાન ગુજરાત વિદ્યાપીઠના નવનિયુક્ત કુલપતિનું એમિટી શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ શાહ અને ડોક્ટર હર્ષદભાઈના પૂર્વ વિદ્યાર્થી અને એમિટી શાળાના અંગ્રેજી માધ્યમના આચાર્ય શ્રીમતી તોરલબેન પટેલે સન્માન કરીને શાળાના શુભેચ્છક ડોક્ટર પટેલને ગુજરાત વિદ્યાપીઠના પ્રયોગો ગુજરાતના વિશાળ ફલક ઉપર પ્રસરે તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી. ડોક્ટર હર્ષદભાઈએ તેમના વક્તવ્યમાં ગુજરાતના ખૂણે ખૂણે પહોંચીને ગણિત શિક્ષકો માટે કાર્યશાળાનો યોજવાનો નિશ્ચય પ્રગટ કર્યો અને ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી શ્રીમતી સ્વાતિબા રાવલે શિક્ષકોને પાઠ્યપુસ્તક ઉપરાંતના શિક્ષણ ઉપર ભાર મૂકવા જણાવ્યું. વિષયોના પાયાના ખ્યાલો મજબૂત કરવા તેમણે આચરેલ અભિયાનનો પરિચય કરાવીને આવા સેમિનાર સમયાંતરે યોજાતા રહે તેવી ઈચ્છા પ્રગટ કરી. એકસો ચાલીસ જેટલા સહભાગીઓની વલસાડથી પધારેલ ગુજરાત ગણિત મંડળના પૂર્વ પ્રમુખ શ્રી મેઘરાજ ભટ્ટ અને પ્રોફેસર એ આર રાવ, ભૂમિતિ પ્રતિભા શોધ સ્પર્ધાના સંયોજક અને વડોદરાની બ્રાઇટ સ્કૂલના આચાર્ય શ્રીમતી નીતાબેન સંઘવી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
હર્ષદ પટેલ, ગુજરાત વિદ્યાપીઠ કુલપતિ અને પદનામિત પ્રમુખ, ગુજરાત ગણિત મંડળ. આજે એમિટી પરિવાર ભરૂચ દ્વારા ગણિતના સંદર્ભે એક વિશેષ સેમિનારનું અને અમારા સાથેના સ્નેહ સંબંધનો એક કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના ગણિતના શિક્ષકો પણ ઉપસ્થિત હતા. સવારના ભાગમાં ચારેક કલાક આજે કાર્યક્રમ હતો. એમાં ગણિત વિષયને કેવી રીતે રસપ્રદ બનાવી શકાય એ વિશે શ્રી એમ એચ વસાવડા સાહેબે ખૂબ મનનીય પ્રવચન અને એમના અનુભવોને વ્યક્ત કર્યા. એમિટી પરિવાર દ્વારા મારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ એમિટી પરિવારનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.